એ બધાને એક જ ભાવ છે. હે? તો આ મોંઘવારી, આખો દેશ બંધ છે અને તમે રૂમમાં પુરાઈ રહ્યા, તમે યુવાધન ટેકો નહીં દો તો કોણ દે? હે, બધી હડતાલ છે આજ. તો પછી તમે બધા સાથ આપો. પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડવા માટે દફતર ખંભે નાખીને અમે ભણતા તો એ જાતા હતા આવા મુદ્દામાં ટેકો દેવા. હા, તો તમે બધા ટેકો દો, આજ રજા રાખો એક દી. એટલે આ સરકાર હુતેલી છે ને એ જાગે ને ખબર પડે કે આ પેટ્રોલના એસી રૂપિયા હોય એ પચાસ થાય. જીએસટી પાછો માટે સુતેલી સરકારને જગાડવા પ્રયાસ કરે તો એને અભિવ્યક્તિની આઝાદી છે, એની અભિવ્યક્તિની આઝાદીને રોકશો તો આ દેશમાં લોકશાહી મરી પરવાર છે અને એનો આવતા દિવસોમાં દેશની જનતા આપની સામે પૂરતો હિસાબ કિતાબ કરશે.
પરેશભાઈ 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 પરેશ
તમારી બે ઓલી કાલની બાઇટમાં બે પ્રતિસાદ મળ્યો.
આજ વડિયાનગરની અંદર તમામ વેપારી સંગઠનોને બે હાથ જોડીને અમે વિનંતી કરી હતી કે આજ દેશ મોંઘવારીનો માર સહન કરી રહ્યો છે, સામાન્ય માણસ પેટ્રોલ પંપે લૂંટાઈ રહ્યો છે અને વીતેલા ચાર વર્ષમાં એક્સાઇઝના કરવેરા વધારાથી સોળ લાખ કરોડ રૂપિયા સામાન્ય માણસના ખીચામાંથી આ સરકારે સેરવી લીધા છે. ત્યારે આ મુદ્દા આધારિત સમર્થનમાં આપ સૌના આશીર્વાદ, પ્રેમ, હૂંફ, ટેકો અને સહકાર પ્રાપ્ત થાય અને મહત્તમ વેપારીઓએ આ વાતને સ્વીકારી અને વડિયા પણ આજે સંપૂર્ણ બંધ રહ્યું છે.
ઓકે.
બહુ થયો મોંઘવારીનો માર, હવે હટાવો. મોદી સરકારે સંકલ્પ સાથે સમગ્ર દેશે સ્વૈચ્છિક રીતે ભારત બંધને સમર્થન આપ્યું છે. તમામ ભારતવાસીઓ, ગુજરાતવાસીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. પણ આજે ભારતીય જનતા પાર્ટીની તમામ મોરચે નિષ્ફળ નીવડેલી સરકાર પોલીસને પીઠું બનાવી અને આંદોલનકારીઓને કચડવા માટેનો પ્રયાસ કર્યો છે. લોકોને એનો વિરોધ પ્રકટ કરવા માટે થઈને ક્યાંય ને ક્યાંય અવરોધવામાં આવ્યા છે અને વખોડી કાઢું છું અને પોલીસના મિત્રોને પણ વિનંતી કરું છું કે કાયદાની લક્ષ્મણ રેખાને ઓળંગશો નહીં. રૂપ રૂપિયો અને રાજ કોઈના થયા નથી. કાલ અમારી છે, આવતીકાલ અમારી છે, આવતીકાલ અમારી છે. મહેરબાની કરીને લોકો એની સમસ્યાઓને રજૂ કરવા માટે સુતેલી સરકારને જગાડવા પ્રયાસ કરે તો એને અભિવ્યક્તિની આઝાદી છે, એની અભિવ્યક્તિની આઝાદીને રોકશો તો આ દેશમાં લોકશાહી મરી પરવાર છે અને એનો આવતા દિવસોમાં દેશની જનતા આપની સામે પૂરતો હિસાબ.